vadodara શહેરમાં આવેલ જીવન શાંતિ વિકાસ મુનશી વિદ્યાલય ખાતે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચેતન્ય દેસાઈ પરિવાર સાથે પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. આજે લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે vadodara શહેરમાં પણ વહેલી સવારથી જ મતદાન મથક ખાતે મતદાતાઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે. તમામ મતદાતાઓ દ્વારા ઉત્સાહપૂર્વક મતદાન કરવામાં આવી રહ્યું છે, ત્યારે vadodara શહેરના જીવન શાંતિ વિકાસ મુનશી વિદ્યાલય ખાતે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચેતન્ય દેસાઈ પહોંચ્યા હતા. ધારાસભ્ય ચેતન્ય દેસાઈ પોતાના પરિવાર સાથે પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. સાથે જ મતદાતાઓને મતદાન કરવા માટે અપીલ કરી હતી.
આજે પરિવાર સાથે મતદાન કરવા નીકળ્યા છે, જ્યારે મારી દીકરીનો આજે ફર્સ્ટ ટાઈમ વોટિંગ છે, એટલે પ્રાઉડ છે અમે કે ભાઈ એનું પણ આ વખતે વોટિંગ છે અને સાથે અમારી સાથે છે આજે. અને બસ અમારા પરિવાર સાથે વોટિંગ કર્યું છે, પોઝિટિવ વોટિંગ કરીએ છીએ અને આવતા સમયમાં એકાદ મહિના પછી રિઝલ્ટ છે, એટલે let's see, let's for hope for the best કે સારામાં સારી લીડ મળે અમારા કેન્ડિડેટને.